અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા એસટી ડેપો ખાતે મારામારીનો બનાવ બનતા ઈજાગ્રસ્ત એક વ્યક્તિને તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મારામારીના બનાવો યથાવત રહ્યા છે, ત્યારે આજે એસટી ડેપો ખાતે પણ મારામારી થઈ હોવાની ઘટના સામે આવી છે. બનાવની જાણવા મળતી માહિતી મુજબ તળાજા એસટી ડેપો ખાતે કોઈપણ કારણોસર હરપાલસિંહ વનરાજસિંહ ગોયલ નામના વ્યક્તિ ઉપર અન્ય ત્રણ વ્યક્તિઓ હુમલો કરી બીભત્સ ગાળો આપી હોવાનો આક્ષેપ કર્યો છે. જોકે સત્ય અને ખરી હકીકત પોલીસ તપાસ બાદ જ જાણવા મળી શકે છે.
ગોહિલ હરપાલસિંહ વનરાજસિંહ, ST depot Talaja ATI.
હા. શું બનાવ બન્યો છે?
બનાવમાં એવું છે કે અમે ડ્યુટી લિસ્ટ બનાવતા હતા ત્યારે મહેન્દ્રસિંહ સરવૈયા, વિજયસિંહ ગોહિલ અને કિશોરસિંહ ગોહિલ ત્રણેય લોકો ઓફિસમાં આવ્યા અને રજૂઆત કરતા હતા. એ રજૂઆત દરમિયાન અમે એવું કીધું કે ભાઈ, હાલ પૂરતું અત્યારે જે છે એમને એમ ચલાવો અને એક્સ્ટ્રા ગાડીમાં નથી ચાલતી, શેડ્યુલ ગાડીમાં ચાલે છે. જે અનુસંધાને એ વારંવાર બબાલ કરતા હોય, જેથી મેં એમને કીધું કે ભાઈ, આ 2 દી ખમો, પછી આપણે જે કાંઈ હોય મેડમ જોડે ચર્ચા કરી આપણે નિર્ણય લઈ લઈશું. તો ઉગ્રતા ભરી મારી જોડે ગાળાગાળી કરી અને હાથ મારામારી કરી, જે મને ડાબી આંખ ઉપર અને ડાબા કાન ઉપર વાગેલું છે.
એ મારવામાં કોણ કોણ હતા? આપને મારવામાં કોણ કોણ હતા?
મહેન્દ્રસિંહ સરવૈયા કંડક્ટર રિઝર્વેશનમાં બેસે છે, હાલ એ આજના દિવસમાં રજામાં હતા.
તમે આ પોલીસ કેસ કરવાના છો?
હા, પોલીસ કેસ કરવાનો છે.